હવે આપણે વાત કરીશું નવસારીની. તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં હાલ 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી ભારતના એવા અખંડ એવા લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા યુનિટી માર્ચનો પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રા વાંસદાના સીતાપુર ગામે આંબા માતાના મંદિરેથી વાંસદા સુધી યોજવામાં આવી હતી. વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ તથા મુખ્ય વક્તા તરીકે પૂર્વ સુરત મહાનગરપાલિકા મેયર હેમાલીબેન બોગાવાલા અને નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, પિયુષભાઈ પટેલ, આદિજાતિ પ્રદેશ મહામંત્રી વગેરેઓએ લીલી ઝંડી આપી રેલી આગળ વધાવી હતી. જેમાં રેલીમાં સ્કૂલના વિદ્યાર્થીઓ, વિવિધ કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર હતા. રાષ્ટ્રીય એકતા અને સંદેશા પ્રસારના વિશાળ પ્રયત્નમાં સમસ્ત વાંસદા વિધાનસભામાં આવતા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, હોદ્દેદારો અને પક્ષના તમામ કાર્યકરો, પ્રજાનો અને પરિચિત સાથે હર્ષભેર મહાનુભાવો જોડાયા હતા. પદયાત્રા બાદ ગાંધી મેદાન ખાતે આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની પ્રેરણા સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આજે દેશમાં અને રાજ્યમાં દરેક વિધાનસભા મત વિસ્તારની અંદર સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ પ્રસંગે સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ આપવા અને સરદાર સાહેબે પ્રબોધેલા જે મૂલ્યો હતા એને પ્રજા સુધી પહોંચાડવા માટે સરદાર 150 આ એકતા પદયાત્રાઓ નીકળી રહી છે. એ પ્રસંગે આજે અહીંયા દાહોદ જિલ્લાની અંદર દાહોદ મુકામે અહીંયાના મારા સાથી મંત્રી રમેશભાઈ કટારા, અહીંયાના સાંસદ જસવંતસિંહ ભાભોર અને અહીંયાના દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી સહિતના મારા સાથી ધારાસભ્યો સાથે અને વહીવટીતંત્ર સાથે દાહોદની અંદર એકતા કૂચ, એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવે અને હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ, અહીંયાના નાગરિકો જોડાયા. સરદાર સાહેબ એવું વ્યક્તિત્વ હતું કે જેણે દેશની આઝાદીના સંગ્રામની અંદર ભાગ તો લીધો જ, પરંતુ વર્તમાન ભારતનો નકશો છે એ નકશાની અંદર અંગ્રેજો નીકળ્યા ત્યારે 562 જેટલા પ્રદેશોને અલગ કરીને ગયા હતા, એને જોડવાનું કામ કર્યું અને સાથે સાથે દેશના વહીવટીતંત્રને સ્થિરતા આપી અને દેશને એક મજબૂત વહીવટીતંત્ર આપ્યું. એવા સરદાર સાહેબ આજે નરેન્દ્રભાઈને પ્રેરણાથી સમગ્ર દેશમાં એના વિચારોનું અને એની સ્મૃતિનું પુનર્જાગરણ થઈ રહ્યું છે. ગુજરાતમાં પણ અહીંયા સરદાર સાહેબની સ્મૃતિમાં વિશ્વની ઊંચામાં ઊંચી મૂર્તિ એકતાનગર ખાતે, કેવડિયા કોલોની ખાતે સ્થાપન કરીને સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ તો આપી, પરંતુ એમની આજુબાજુના 100 કિલોમીટરના પ્રદેશમાં વસતા આદિવાસી ભાઈઓના જીવનની અંદર પણ બદલાવ લાવ્યો. એવા સરદારની પ્રેરણાથી આજે ફરીથી આપણે દેશને મજબૂત કરવાનું, આત્મનિર્ભર.